ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર રાજકોટથી. રાજકોટના વિંછિયા તાલુકાના મોઢુકા ગામે છેલ્લા ત્રણ વર્ષથી બંધ પડેલી ઓમ સત્સાઈ સ્કૂલ વિવાદમાં આવી. બંધ સ્કૂલના વિદ્યાર્થીઓનો કાગળ પર અભ્યાસ કરે છે અને બંધ સ્કૂલ હોવા છતાં બત્રીસ વિદ્યાર્થીઓએ ધોરણ બાર સામાન્ય પ્રવાહ ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ ફરિયાદને લઈ ઓમ સત્સાઈ સ્કૂલનો ભાંડો ફૂટ્યો અને રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમનો તપાસ ધમધમાટ શરૂ થયો છે. વિંછિયાના મોઢુકામાં ઓમ સત્સાઈ સ્કૂલ વિવાદ. વિંછિયા તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી ભૂપત કેરાડિયા દ્વારા શિક્ષણ ખાતેના ઈમેલ દ્વારા લેખિત ફરિયાદ બાદ સ્કૂલ સંચાલકોમાં ફફડાટ જાગ્યો છે. ત્યારે મીડિયા ટીમ દ્વારા ઓમ સત્સાઈ સ્કૂલની ફરિયાદને લઈને સ્થળ પર પહોંચ્યા ત્યારે ઓમ સત્સાઈ સ્કૂલ જ્યાં ચાલતી હતી ત્યાં બિલ્ડિંગ બંધ હાલતમાં જોવા મળી અને જમીન માલિક લખમણભાઈ તાવિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે અમારું બિલ્ડિંગ ઓમ સત્સાઈ સ્કૂલને ભાડે આપ્યું હતું અને છેલ્લા બે વર્ષથી બંધ છે તેવું જમીન માલિકે જણાવ્યું હતું. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા હાલ ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના ભાજપના પૂર્વ મહામંત્રી દ્વારા અમદાવાદ ડીઓથીમાં સીએમ ઓફિસ અને ગુજરાત શિક્ષણ બોર્ડના ચેરમેનને ફરિયાદ કરવામાં આવી છે કે વિંછિયા તાલુકો હોવા છતાં ધોરણ બારની બોર્ડ પરીક્ષામાં ફોર્મ કઈ રીતે ભરાય છે. આ બાબતે ભાજપના વિંછિયા તાલુકાના પૂર્વ મહામંત્રી ભૂપતભાઈ કેરાડિયાએ જણાવ્યું હતું કે વિંછિયા તાલુકાના મોઢુકા ગામે ત્રણ વર્ષથી સ્કૂલ બંધ છે અને આ વર્ષે માર્ચ બે હજાર પચીસની બોર્ડ પરીક્ષા માટે ધોરણ બારના બત્રીસ ફોર્મ કઈ રીતે ભરાયા છે તેને લઈને આ બાબતે તેઓ દ્વારા હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી. મહત્વનું છે કે હાલ ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાજપના જ નેતા દ્વારા કરાયેલી ફરિયાદ ગંભીર છે. જે મુજબ રાજકોટના વિંછિયા તાલુકાના મોઢુકા ગામમાં આવેલી સત્સાઈ માધ્યમિક શાળા ત્રણ વર્ષથી બંધ છે અને ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસથી પરીક્ષામાં બત્રીસ ફોર્મ કઈ રીતે ભરાયા? ડીઈઓના અધિકારી દ્વારા ફાયર સેફટીની સ્થળ તપાસ કયા સ્થળે કરાઈ? આ સહિતના ગંભીર પ્રશ્નો ભાજપના નેતા દ્વારા કરવામાં આવ્યા છે. રાજકોટ ડીઈઓને મોઢુકા ગામની સ્કૂલોની સ્થળ તપાસ કરી અને બંધ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓના નામ ચાલુ છે તેઓની કારકિર્દી ના બગડે તે માટે યોગ્ય કાર્યવાહી કરવા માંગણી કરવામાં આવી છે. મહત્વનું છે કે વિંછિયાના ઓમ સત્સાઈ સ્કૂલના વિદ્યાર્થીઓ છેલ્લા દોઢ વર્ષથી અન્ય આવેલી ક્રિષ્ના સ્કૂલમાં અભ્યાસ કરતા પણ વિડીયોમાં જોવા મળ્યા છે. સંવાદદાતા ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.
હવે રાજકોટ ડીઓ ઓફિસની અંદર હું મારા કામ અર્થે ગયેલો હતો ત્યારે મોઢુકાનું સત્યસાઈ માધ્યમિક શાળાનું લેટર પેડના માહિતી બધી જે દર મહિને અથવા બીજી કોઈ ફાયર સેફ્ટીની માહિતીની જરૂરિયાત હોય અથવા ડીઓ ઓફિસના અધિકારી દ્વારા પણ સ્થળ તપાસ થતી હોય છે, તો આવી માહિતી ખોટી ડીઓ સુધી પહોંચે છે અથવા ડીઓની મીઠી નજરે ગાંધીનગર સુધી માહિતી આ પહોંચાડવામાં આવે છે.
અને વિદ્યાર્થીઓએ આ વર્ષે, આમ તો ત્રણ વર્ષથી રેગ્યુલર ધોરણ બારમાના ફોર્મ ભરાય છે અને આ વર્ષે પણ બારમાના બત્રીસ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલ છે. તેની કારકિર્દી ન બગડે અને કોઈ પ્રશ્ન ઊભો થાય તો આ વિદ્યાર્થીના હિત ખાતર મેં આ રાજકોટ ડીઓશ્રીને લેખિત જાણ કરી છે. માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર પણ મેં જાણ કરી છે.
ટૂંકમાં ઓમ સત્યસાઈ છે સ્કૂલ છે, એના સંચાલકો છે એ કેવી રીતના સ્કૂલ ચલાવે છે?
હવે એ તો ખ્યાલ નથી કોણ એના સંચાલક છે, પણ આ સ્કૂલ ત્રણ વર્ષ પહેલા મોઢુકાથી દેવધરી જવાના રસ્તા ઉપર આ સ્કૂલ ચાલતી હતી, પણ અત્યારે ક્યાં ચાલે છે એ અમને કાંઈ ખ્યાલ નથી. પણ આ વિદ્યાર્થીઓ ફોર્મ ક્યાંથી ભરે છે એ હવે ડી આ ડીઓની તપાસ કરે ખ્યાલ આવે.
સ્કૂલ હાલમાં તો બંધ છે, તો વિદ્યાર્થી ફોર્મ ક્યાંથી ભરે છે એક સૌથી મોટો સવાલ છે.
હા, હવે એ ડીઓ શ્રીની તપાસમાં આ બધું એ બહાર આવે.
લક્ષ્મણભાઈ ખીમાભાઈ.
આ મોઢુકાની અંદર દાદા જે તમારી જે ખેતર છે, વાડી છે, એમાં સ્કૂલ ચાલતી હતી.
હમ હા,
શું ના શું નામની સ્કૂલ ચાલતી હતી?
સત્ય સાહેબ.
સત્ય સાહેબ.
હા
કેટલા સમયથી આ ફ્રી ગઈ છે સ્કૂલ, બંધ થઈ ગઈ?
હા, દોઢ પોણા બે વર્ષ થયા.
બરાબર છે. દોઢ પેલા બે વર્ષ થયા, તો અત્યારે હાલ ક્યાં છે ચાલુ?
કૃષ્ણમાં એને દફતર આપ્યું છે.
એ કઈ બાજુ આવી?
એ સોમનાથ રોડે આવ્યું.
ઓકે.
કેટલા સમય થઈ ગયો આજે સ્કૂલ?
કેટલા સમય થઈ ગયો છે અંદર?
હા, દોઢ પોણા બે વર્ષ જેવું થયું છે.
તમારી જમીન તો ભાડા પટ્ટે જ આપેલી હતી સ્કૂલને?
હા, એ તો મકાન ખાલી એમ ભાડે આપતા હતા.
ઓકે.
ગોહિલ રમેશભાઈ.
અ, શું છે અત્યારે સ્કૂલમાં તમે શું કરો છો, કઈ સ્કૂલમાં છો?
કૃષ્ણા સ્કૂલમાં છું અને હાલ અત્યારે શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સત્યસાઈમાં જે અ, જે બત્રીસ વિદ્યાર્થીઓ છે તે અ, બારમા ધોરણમાં દસમા અભ્યાસ કરતા હતા, તેમને અ, જે દસમા ધોરણ બાબતે ફોર્મ ભર્યા છે પણ સ્કૂલ નથી, તો અ, તમારી સ્કૂલમાં ભણે છે, શું કહેશો?
હા, અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત એ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે તે માટે અમને છે એમના ટ્રસ્ટી અને એમના આચાર્યશ્રીના કહેવા અનુસાર અમે એમની વાત સાંભળી અને એમણે લેખિતમાં છે અમને આપેલું અને એ વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ બને, ભવિષ્ય ન બગડે એના હેતુથી અમે એમનો વર્ગ છે એ ચલાવીએ છીએ.
અ, સાહેબ, કેટલા સમયથી આ જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને એ જે સ્કૂલ છે તે કેટલા સમયથી બંધ હતી?
આમ તો અમે તો છેલ્લા આ જૂન બે હજાર ચોવીસથી જ એમને છે એ અભ્યાસ કરાવીએ છીએ. બાકી તો બીજો કોઈ પ્રવેશ અમે સત્યસાઈના સ્કૂલના વિદ્યાર્થીઓને પ્રવેશ નથી આપ્યો. એ વિદ્યાર્થીઓ જે હતા ધોરણ અગિયારમાં ત્રેવીસ ચોવીસમાં ભણતા હતા એમને ધોરણ બારમાં છે એ પોતાનું ભવિષ્ય ન બગડે એના માટેની વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત અમે અમારી શાળામાં છે ભણાવીએ છીએ.
શું કહેશો, અ, કઈ રીતના જે અહીંયા જે સ્કૂલમાં બીજી સ્કૂલમાં નામ ચાલે છે તો પરીક્ષા કઈ રીતના અ, દઈ શકે, કઈ રીતના વિદ્યાર્થીઓ અભ્યાસ અ, પરીક્ષા દઈ શકશે?
હવે હાલ તો એમની સ્કૂલ છે ઓલરેડી બંધ છે ભૌતિક અગવડતાને હિસાબે, એટલા માટે એમના જીઆર આધારિત, એમના ડાઇસ નંબર આધારિત અમે વિદ્યાર્થીનું ફોર્મ ભરી અને એમને સ્ટડી કરાવીએ છીએ.
સાહેબ, અ, જાણવું છે કે અ, એ સ્કૂલથી આ સ્કૂલમાં વિદ્યાર્થીઓને તમે એડમિટ કર્યા, ભણવા માટે અ, જગ્યા પણ આપી, પણ ડીઓની કોઈની અ, શિક્ષણ ખાતામાં કોઈ મંજૂરી વગેરે એવી કંઈ લીધી હતી કે?
હા, અમે અમે લિખિતમાં એમને ડીઓને છે અમે જાણ કરેલી, એમના આચાર્ય થકી અને અમે કૃષ્ણા સ્કૂલમાં એમને છે સ્ટડી કરાવીએ એ માટેની છે રજૂઆત અમે ડીઓને કરેલી છે.
અ, મંજૂરી આપવામાં આવી હતી ડીઓમાંથી?
હા, એ વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત અમને છે એ સાહેબે હા પાડેલી.
ઓકે, આ- આજે પણ અ, જે તપાસ માટે અ, શિક્ષણ ખાતાની ટીમ આવી હતી, શું તપાસ થઈ, શું કહેશો, કોણ આવ્યું હતું?
હા, હવે ડીઓ કચેરીમાંથી કર્મચારી બેન આવેલા અને સત્યસાઈ સ્કૂલ વિશે એમને માહિતી અમારી પાસેથી માગેલી, પણ અમે તો કોઈ સ્કૂલના એના વિદ્યાર્થીઓને અમે એડમિશન આપેલ નથી. એટલે એ જે વિદ્યાર્થીઓ ત્રેવીસ ચોવીસમાં ધોરણ અગિયારમાં ભણતા હતા એ વિદ્યાર્થીના વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત એમને અમે એમને માહિતી આપેલી છે.
ઓકે.